વિના સહકાર નહીં ઉદ્ધારના સૂત્ર સાથે આપણા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્ર ચાલે છે અને એ જ સહકારની સાબિતી આપી છે Kadi તાલુકાના એપીએમસીએ. આપણો ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે Kadi એપીએમસીએ 90 લાખની સબસિડીની યોજનાની જાહેરાત કરી છે. ખેડૂતોને રાહત આપવાના ઉદ્દેશ સાથે જાહેર કરાયેલી આ યોજનામાં તેમના ખેતરોમાં ઉપયોગમાં આવે એવી વસ્તુઓ, ઘર વપરાશની ચીજો ખરીદવા માટે 50% સબસિડી એપીએમસી આપશે. બાકીની 50% રકમ ખેડૂતે ચૂકવવાની, એટલે કે 50% રકમની અંદર 100 રૂપિયાનો સામાન મળશે, 100 રૂપિયાનો સામાન મળશે. 22થી વધુ વસ્તુઓ અડધા ભાવે મળશે. Kadi તાલુકામાં કુલ 55,000 ખેડૂતો છે અને અત્યાર સુધી 2100 ખેડૂતોનું આ યોજના માટે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો તેના 8 એનો ઉતારો, રેશન કાર્ડ, આધાર કાર્ડ રજૂ કરવાના રહેશે. Kadi એપીએમસીની આ પહેલથી ખેડૂતોને આર્થિક ભારણ ઘટાડવા અને ગુણવત્તાસભર વસ્તુઓ ખરીદવાનો અવસર પણ મળશે. હું ફરીથી કહું છું, ખેડૂતોની મંડળીઓ એપીએમસી છે જ આના માટે, નહીં કે ચેરમેનોની એસી ઓફિસો બનાવવા, નહીં કે ચેરમેન એટલે કે પ્રમુખ, ઉપપ્રમુખ એના માટે સારી સારી ગાડીઓ ખર્ચ લાવીને ગાડીઓ ખર્ચ કરવા માટે, ભપકો કરવા માટે. આ મંડળીઓ છે જ મારા ખેડૂતની, ખેડૂતના પરસેવાથી બનેલી છે. Kadi એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. અપેક્ષા રાખું રાજ્યની તમામ એપીએમસી કડીનું અનુકરણ કરે, અનુકરણથી પણ વિશેષ કરે અને સવાયું કરે.